આખા દેશમાં એક ઝુંબેશ ઉપાડવામાં આવી હતી કે દરેકે દરેક ગામમાં આપણે પીપળવન બનાવીએ, કે પીપળામાં સમગ્ર દેવોનો વાસ થાય છે, ભગવાન વિષ્ણુ મહેશ બિરાજે છે. પીપળાના વૃક્ષની
મિત્રો, BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે ભગવાન નકળંગના ધામ લુણાલની અંદર ગામના એક યુવાન અને ઉત્સાહી ડૉક્ટર સાહેબ શ્રી કરશનભાઈએ તેમના ગામ માટે પીપળવન પરિસર એટલે કે ઓક્સિજન પાર્ક કહી શકીએ, એક ડૉક્ટર છે સાહેબ, અને તેમણે તેમના ગામ માટે ઓક્સિજન માટે એક પાર્કનું નિર્માણ કર્યું છે, એટલે કે પીપળવન પરિસરનું નિર્માણ કર્યું છે. અને હિન્દુ શાસ્ત્રોમાં પૂજનીય એવા પીપળાના એમણે એકસો ને આઠ વૃક્ષોનું વાવેતર કર્યું છે. તો આવો અમારા વિડીયોની અંદર આપણે સાહેબને છે તેમની પ્રેરણા મેળવી, તેમનો આભાર માનીએ અને બીજા પણ લોકો આવું જ નિર્માણ કરે અને આ ચોમાસામાં એક વૃક્ષ અવશ્ય વાવે. તેની પહેલાં અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. સાહેબનો એક પ્રયાસ છે ગામ માટે, તેના તેના માટે ક્રિષ્ના હોસ્પિટલ થરાદ કે જેમની પોતાની હોસ્પિટલ છે, તો કોમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને સાહેબના પ્રયાસ વિશે બે વાક્યો પણ લખજો અને તેમનાથી પ્રેરણા લઈને તમે પણ અવશ્ય વૃક્ષો રોપશો.
અંદર ગયા છીએ.
કે ગામના ડૉક્ટર સાહેબ કરશનભાઈએ ગામ માટે જે વૃક્ષો રોપ્યા છે પીપળા, અને તેને ગામ માટે તેમણે કઈ રીતે વૃક્ષો રોપી અને ગામને મદદરૂપ થઈ શકાય, ઓક્સિજન પાર્ક એવા પીપળાનું તેમણે વાવેતર કર્યું છે.
આભાર.
એક આદર્શ વ્યક્તિ લોકોની વચ્ચે શું કરે છે તે મહત્વનું નથી, પણ તે રાષ્ટ્ર અને ગામ માટે શું કરી શકે છે તેમનું આદર્શ વ્યક્તિત્વ એવા કરશનભાઈ સાહેબને આપણે સાંભળશું અને તેમણે જે વૃક્ષો રોપ્યા છે તેમના વિશે પણ માહિતી આપશું. અને જો આ દેશના તમામ વ્યક્તિઓ કે જે ભણેલા છે અને જેમને લોકો જુએ છે અને સાંભળે છે, એવા લોકો જો પોતાના ગામ માટે અને રાષ્ટ્ર માટે આવું કંઈ કામ કરે તો દરેક લોકો તેમને સ્વીકારશે. અને ખરેખર જો કોઈને કામ કરવું જોઈએ તો એ આ પ્રકારનું પ્રકૃતિ માટેનું કામ કરી શકે છે. આપણે રાજસ્થાન બોર્ડર નજીક જે અત્યારે ટેમ્પરેચર છેતાલીસથી અડતાલીસ ડિગ્રી સુધી ટેમ્પરેચર જઈ રહ્યું છે, તો દેશ માટે અને પ્રકૃતિ માટેનું એક આવું સારું કાર્ય આપણે દરેક કરી શકીએ. તો આપણે સાહેબને શ્રી ક્રિષ્ના હોસ્પિટલ થરાદ ડોકટર કરશનભાઈ પટેલ સાહેબ, તો સાહેબ તમે વૃક્ષોનું રોપણ કર્યું ત્યારે તમને આ એક વિચાર કઈ રીતે આવ્યો કે વૃક્ષો જ વાવવા છે અને ગામ માટે કંઈક કરવું છે તેને?
નમસ્તે. સૌ પ્રથમ તો શ્રી નકળંગ દાદાની કૃપાથી લુણાલ ગામ બહુ પ્રગતિ કરી રહ્યું છે અને સરસ મજાનું પીપળવન તૈયાર થઈ ગયું છે. આ ગામમાં પીપળવનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું તથા આપે પીપળવનમાં આવીને આજે મુલાકાત લીધી એ બદલ આપનો આભાર પણ વ્યક્ત કરું છું.
આભાર સાહેબ.
મને પીપળવન બનાવવાનો વિચાર એટલા માટે આવ્યો, આપણને સૌને યાદ હશે કે થોડા વર્ષો પહેલાં કોરોના કાળ સમગ્ર દુનિયાએ જોયો, એમાં હજારો લાખોની સંખ્યામાં લોકો ઓક્સિજન વગર મૃત્યુ પામ્યા. ત્યારે આપણે આખા દેશમાં એક ઝુંબેશ ઉપાડવામાં આવી હતી કે દરેકે દરેક ગામમાં આપણે પીપળવન બનાવીએ. ત્યારે મને વિચાર આવ્યો કે હું જ્યાં જન્મ્યો છું, જ્યાં હું મોટો થયો છું, જ્યાં હું રમ્યો છું, જ્યાં હું ભણ્યો છું, એવું મારું વતનનું ગામ, એ મારા ગામમાં એક ઓક્સિજન પાર્ક એટલે કે આપણે પીપળવનનું નિર્માણ કરીએ. એટલે અમને વિચાર આવ્યો અને એકસો આઠ પીપળાનું આ સરસ મજાનું સુંદર પીપળવન અત્યારે તૈયાર થઈ ગયું છે.
હવે જે પીપળા છે તે હિન્દુ ધર્મ માટે એક પૂજનીય વૃક્ષ છે અને સાહેબ તમે વૃક્ષનું વાવેતર કર્યું તેની અંદર ખાસ પીપળાના વૃક્ષનું જ કેમ વાવેતર કર્યું?
આપે બહુ સરસ વાત કરી. આપણા ધર્મની અંદર પીપળનું વૃક્ષ એ બહુ ધાર્મિક મહત્વ ધરાવે છે. ભગવાને ગીતામાં કીધું છે કે વૃક્ષોમાં હું પીપળનું વૃક્ષ છું. ઋગ્વેદમાં એને શ્રેષ્ઠ વૃક્ષ એટલે કે દેવી વૃક્ષ તરીકે પણ દર્શાવવામાં આવ્યું છે. આપણે હિન્દુ ધર્મની એવી માન્યતા છે કે પીપળામાં સમગ્ર દેવોનો વાસ થાય છે, ભગવાન વિષ્ણુ મહેશ બિરાજે છે. પીપળાના વૃક્ષની પત્તા અને ડાળીઓમાં સમગ્ર દેવી દેવતાઓ નિવાસ કરે છે, જેથી કરીને પીપળાના વૃક્ષની પૂજા કરવાથી, એના ફેરા ફરવાથી, એને જળ ચડાવવાથી આપણને બહુ સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. એટલે આવું સરસ મજાનું ધાર્મિક મહત્વ ધરાવતા વૃક્ષને આપણે પસંદ કર્યું અને પીપળાનું બનાવવાનો વિચાર આવ્યો.
સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે જે તેમણે ગામ માટે ઓક્સિજન પાર્ક કહી શકીએ કે પીપળો એક એવું વૃક્ષ છે જે બાવીસથી ચોવીસ કલાક સુધી ઓક્સિજન જ છોડતું એકમાત્ર વૃક્ષ છે. તો તેમણે ઓક્સિજન બનાવી અને ગામ માટે બહુ મદદરૂપ થયા છે. બાજુની જ તેમની પ્રાથમિક શાળા છે, ત્યાંથી અભ્યાસ કરી અને એક વિદ્યાર્થી ગામ માટે આટલું બધું સારું કામ કરશે. ડૉક્ટર તરીકે તેઓ થરાદની અંદર સેવા કરી રહ્યા છે. જેમણે તેમનો અનુભવ હશે તે દરેક જાણતા હશે કે સાહેબનું વ્યક્તિત્વ કેવું છે. એક સરળ વ્યક્તિ અને સરળ સ્વભાવના એવા સાહેબશ્રીએ ગામ માટે એક સરસ મજાનું આયોજન કર્યું છે અને પીપળો રોપીને તેમણે ગામ માટે એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ એક એવું વૃક્ષ છે કે જે ડાયરેક્ટ ઉગી શકતું નથી અને આ એક વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ જોવા જેવી બાબત છે કે ભારતીય ઉપખંડ એટલે કે જે અખંડ ભારત હતું તેના દેશ સિવાયના વિદેશના કેટલાય દેશો મથી રહ્યા છે અત્યારે, તેમને ત્યાં વૃક્ષ ઉગતું જ નથી અત્યારે. અને તે વૃક્ષ જ્યારે તેનું કાગડો તેમજ પક્ષી તેનું સેવન કરી અને તેના જે બીજ છે તે ચરક કરે ત્યારે જે વૃક્ષો ઉગે છે ને તેનો પુરાવા તરીકે આપણે કોઈ મંદિર ઉપર, કોઈ દિવાલ ઉપર તેને જોતા હશું કે પીપળાનું ઝાડ છે તે દિવાલની ઉપર ઉગતું હોય છે. તો એ એક પીપળા માટે આપણે ધર્મની અંદર અને શાસ્ત્રોમાં લખેલી વાત છે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જે બીજા દેશો પણ આજે સ્વીકારે છે કે આ વૃક્ષ એક ભારતની અંદર છે કે જો ખરેખર સાહેબનો પણ આપણે આભાર માનીશું કે અત્યારના દેશો યુરોપિયન સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી અને બીજા જે વૃક્ષો છે તેની પાછળ તેમના દિવસો મનાવતા હોય છે અને આદર્શ ટ્રી છે ને આવું છે ને તે ઉજવણી કરતા હોય છે. જો ખરેખર આપણે ઉજવણી કરવી હોય તો આ ચોમાસાની અંદર જે આપણું તાપમાન ઉપર જઈ રહ્યું છે તેના માટે દરેક વ્યક્તિ એક વૃક્ષ અવશ્ય વાવજો. અને સાહેબ, બીજું વૃક્ષો વાવવા માટેનો એક સંદેશ કે જે પ્રકૃતિનું જતન કરવા માટે.
આપણે ઘણા છેલ્લા વર્ષોથી જોઈ રહ્યા છીએ કે ગરમી બહુ પડતી હોય છે, એમાં ખાસ કરીને આપણા વિસ્તારમાં કાળઝાળ ગરમી પડતી હોય છે. એનું મુખ્ય કારણ એ છે કે માણસ સમજી જ શક્યો નથી કે તે આ પૃથ્વી પર માત્ર મહેમાન છે, એ આ પૃથ્વીનો માલિક નથી. આપણે પૃથ્વી પર મહેમાન તરીકે જ્યારે અવતર્યા છે ત્યારે આપણે પર્યાવરણનું જતન કરીએ, આપણે આપણે પૃથ્વીનું જતન કરીએ તો જ પૃથ્વી આપણને એક સંતાન તરીકે સ્વીકારશે અને આપણને ખુશ અને સુખી રાખશે. તો આવો આપણે સૌ સાથે મળીને પર્યાવરણનું જતન કરીએ, પૃથ્વીનું જતન કરીએ, વધારે વધારે વૃક્ષો વાવીએ, જેથી કરી અને વાતાવરણનું તાપમાન પણ ડાઉન થાય, એટલે કે ગરમી ઓછી પડે તથા જે ઓઝોન સ્તર જે ડિસ્ટર્બ થઈ રહ્યું છે એમાં પણ ખાસો બધો ફાયદો થાય આપણને. એના માટે કે હું આપ સર્વેને નમ્ર વિનંતી કરું છું કે આવો આપણે સૌ સાથે મળીને આ ચોમાસામાં વધુ વધુ વૃક્ષો વાવીએ, વૃક્ષોનું જતન કરીએ, પર્યાવરણને બચાવીએ.
તો જે સાહેબે પીપળ પરિસરનું જે નિર્માણ કર્યું તેની અંદર જેમનો મહત્ત્વનો રોલ રહેલો છે અને જેમના પ્રયાસોથી, જે સાહેબના માર્ગદર્શન હેઠળ પણ જેમની મહેનત અને પ્રયાસોથી જે ચોવીસ કલાક મહેનત કરી છે એવા પોતે નર્મદાભાઈ પણ ઉપસ્થિત છે, પોતે પણ આવશે અને જે આ પીપળ
નબાભાઈ,
પણ કૃષ્ણ હોસ્પિટલથી કરશનભાઈ અમારા ગામના ડૉક્ટર સાહેબ તરફથી બનાવ્યું છે.
પરિસરનું
એમનો સહયોગ અમે આલ્યો છે. એમની અંદર નોકરી કર્યો છે ત્રણ વર્ષ. એમનો ભોગ આલ્યો છે પીપળવન બનાવવા માટે. સાહેબના અને ગામના બધાના સહયોગ થઈ અને બધાના માટે સારું એક પીપળવન બનાવ્યું છે. અને તેમના માટે સૌને માહિતી એવી આલો છો કે વૃક્ષો ઉછેરો અને વૃક્ષો તૈયાર કરો.
બરાબર.
જય હિન્દ, જય ભારત.
તો આપણે સાહેબનો જે આપણને સમય આપ્યો અને તેમણે માહિતી આપી અને એક રાષ્ટ્ર માટે, તેમના ગામ માટે એક જે સારું કાર્ય કર્યું છે તે બદલ સાહેબનો આપણે આભાર માનીએ છીએ. અને દરેક વ્યક્તિ પોતાના ગામની અંદર, પોતાના ખેતરની અંદર અને જે જગ્યા મળે ત્યાં ભારતની અંદર દરેક વ્યક્તિ જો વૃક્ષ રોપે તો આ દેશનું જે ટેમ્પરેચર અને જે વાતાવરણ બગડી રહ્યું છે તે જલ્દીથી કંટ્રોલ થાય. અને ભારત જ એક એવો દેશ છે કે જેની આબોહવા ઋતુ પ્રમાણે બદલતી રહે છે, તો તેની અંદર જે વાતાવરણની વિપરીત અસરો થાય છે તેનાથી પણ બચી શકીએ. તો પ્રકૃતિ છે તો જ આપણે છીએ. તો સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે આવું જ કાર્ય કરતા રહેજો ગામ માટે અને રાષ્ટ્ર માટે.
ધન્યવાદ,
આભાર સાહેબ.
Thank you.